ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ચાલો મિત્રો, નમસ્કાર. અમે આવ્યા છીએ મોટા ગોપનાથ અને આજે છે મિત્રો ચૌદશ. આજે આ ગોપનાથ ધામની અંદર સમુદ્રમાં ગણપતિનું વિસર્જન કરવા માટે ગામે ગામથી ભક્તો આવે છે, કારણ કે ચોથને દિવસે ગણપતિ દાદાની સ્થાપના કરેલી હોય અને દસ દિવસ ગણપતિ બાપાનું પૂજન કરતા હોય છે, પૂજા આરતી કરતા હોય છે. આસ્થાથી હવે આજે વાજતે ગાજતે ગણપતિ બાપાને સમુદ્રની અંદર વિસર્જન કરવા માટે અહીંયા ગોપનાથના સમુદ્રના ઘાટ ઉપર આવે છે. તો આપણે એનો આજે નજારો તમને બતાવવાનો છે, તો કન્ટિન્યુ મારા વિડીયોમાં દરેક દર્શક મિત્રો જોડાઈ રહેજો. આજે તમને ગણપતિ બાપાનો વિસર્જનનો નજારો બતાવવાનો છે.
જો મિત્રો, અહીંયા છે ને ગણપતિ બાપાનું વિસર્જન કરવા માટે આવ્યા છે અને ટ્રેક્ટરમાં ગણપતિ બાપા છે. જો મિત્રો, આ દરિયો છે ને એ ભરાઈ ગયેલો છે અને આમ એ ગણપતિ બાપાને સમુદ્રની અંદર પધરાવે છે. હમણાં આપણે જોઈ.
ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા મોરિયા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
ચાલો મિત્રો, તો તમે ગણપતિ વિસર્જનનો વિડીયો જોયો અહીંયા અમારા ગોપનાથ ધામની અંદર, અને તમને ગમ્યો હશે તો ગમ્યો હોય તો લાઈક કરજો. ને એક તમને વાત જણાવી દઉં કે ગોપનાથ અમારે આવતી ચાર દસ બે હજાર પચીસના રોજ મોરારી બાપુની રામકથા બેસવાની છે, તો સૌ કથાનું રસપાન કરવા પધારજો. નમસ્કાર. અહીંયા વિડીયો પૂરો કરીએ મિત્રો. આવજો, રામ રામ.